Hello YouTube family, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધા કેમ છો? મજામાં છો? કેમ કે આપણા Vlog જોતા હોય બધા મજામાં છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી રહ્યા છે 10:30, 11 વાગવા આવ્યા છે ને અત્યારે જવું છે જાફરાબાદ, કેમ કે વાર કપાવવા જવા છે. ઉનાળો ચાલુ થઈ ગયો ને આર્મી કટ કપાવવા જવું છે. તો ચાલો જઈએ ને આપણી સાથે કોણ કોણ છે એ તમને બતાવું આગળ. તો ભાઈ અત્યારે સથવારો થઈ ગયો છે આપણા દિવ્યેશભાઈનો. દિવ્યેશભાઈ, ક્યાં જવાનું છે આપણે?
Army cut.
Army cut કરાવવા. કેમ આર્મી કટ?
આગળ બસ હવે નથી ગમતા વાર મોટા.
તો ભાઈ દિવ્યેશભાઈનો વાર નથી ગમતા એટલે માટે આર્મી કટ કરાવી છે. તો ભાઈ આગળ ઓન the way direct ને સાથે રાહુલભાઈ છે, આગળ ડાયરેક્ટ ઓન the way Jafrabad. તો ભાઈ અત્યારે આપણે જાય છે ગાડી લઈને, રાહુલભાઈ છે, દિવ્યેશભાઈ છે. તો હવે ડાયરેક્ટ જવું જાફરાબાદ વાર કપાવવા. બીજા કઈ જવાનું છે દીવા?
જવું કે લાઈટ હાઉસ બાઈટ હાઉસ?
નહીં, હવે લાઇટ હાઉસ નથી જવા આપણે, એકવાર તો વીડિયો ઉતારીએ. તો ભાઈ અત્યારે પહોંચી ગયા છે આપણે જાફરાબાદ ને આપણા જીગરજાન એવા ભરતભાઈ મળી ગયા છે દુકાન પે. શું કરવા આવ્યા ભાઈ અહીંયા તમે? વાહ. તો ભાઈ હવે ભરતભાઈ મળી જાય, હવે વાર કપાવવા જાય છે. રેડી લાગે? તો ભાઈ વારો તો લખાવી નાખ્યો છે, તો વારો ઓલા વારામાં રહી ગયા તો છે, પણ હજી વારો નથી આવ્યો. 12ની માતાજી મોજ કહેવાય એટલી, કેમ કે 10 વાગ્યાના આવ્યા છે તો હજી અત્યારે 12 વાગી ગયા છે. અને દિવ્યેશભાઈ જો અહીંયા બેઠા બધા. પેલા દિવ્યેશનો વારો છે, ભાઈ તારે કપાવવા જવાનું છે. રેડી ને? તું ટેસ્ટિંગ કરી લે, પેલા ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો. તો ભાઈ પેલા દિવ્યેશભાઈ જાય છે વાર કપાવવા, એ કેવા કાપે એ પ્રમાણે કાપવાનું છે, બાકી અમારે નથી કાપવાના, ખોટું રિસ્ક નથી લેવા.
તો ફાઇનલી મિત્રો, અમારા દિવ્યેશભાઈના વાર છે એ ટાઇલ થઈ, ઓલા આર્મી કટ થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો, તેણે આર્મી કટ કપાવી નાખી છે. જો બાકી અત્યારે કેટલા 2 વાગી ગયા છે. હદ કહેવાય. હવે હવે ભૂખ લાગી છે જોરથી. તને લાગી ભૂખ?
હદ કહેવાય ભાઈ.
હદ કહેવાય, 2 વાગ્યા, 10 વાગ્યાના જતા એટલે. તો ભાઈ અત્યારે હું માસ્ક બાસ લગાવીને જાઉં છું બેટીએ, કેમ કે બધા ત્યાં ગયા છે ઝાડવાના ફૂલ ઝાડ ને એવું આવ્યું છે ને તે પાણી પાવા જાય છે, કેમ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે ને એટલે ઝાડવા ન સુકાઈ જાય એ માટે. ને આમ ખારાની અંદર છે, તમને ઘણી વાર બ્લોગમાં કીધું હોય છે કે એના બેટિયામાં સુરાપુરા દાદાનું ઓલું છે ને સ્થાનક, ને પાણીની આજુબાજુ છે, ખારું પાણી છે એટલે ત્યાં. તો ચાલો ત્યાં જઈને તમને દેખાડું. ભાઈ સાહેબ અમારે સાથ ગલત સીન હો ગયા, પંચર પડી ગયું ગાડી અચાનક. ક્યાંકથી અવાજ, અહીંથી અવાજ આવી, અવાજ આવે. પાછલા ટાયરમાં પંચર પડ્યું. તો ગલત સીન હો ગયા. દિવસને ફોન તો કર્યો છે, લેવા આવે. આ ગાડીને આપણે મૂકી આવ્યા સર્વિસ સ્ટેશન, પંચર થઈ જાય ત્યાં સુધી. આ ગાડીને મૂકી આવ્યા સર્વિસ સ્ટેશન પંચર કરાવવા. તો મિત્રો છે ને ગાડી સર્વિસ સ્ટેશને મૂકી દીધી પંચર કરાવવા. એમણે લેવા કોણ આવ્યું ખબર? દિવ્યા. અમે અત્યારે જો બાકી આ રસ્તો તમને ખબર છે ક્યાં જઈશ.
इसमें कच्चे ड्राइवर नहीं चलते।
इसमें કચ્ચે ડ્રાઈવર નહીં ચલતે. સુનો દિવ્ય, આ છે ને હેવી ડ્રાઈવર છે, ગમે ત્યારે ખારિયા નાખી. તો ભાઈ લોગ સફેદ રણમાં ફોટા પડો હોય તો અહીંયા આવી જજો, સફેદ રણ છે.
અમે તો નથી પાડવાના, તમારે પાડવો હોય તો.
બાકી અસલી સફેદ રણ છે. તો ભાઈ બેટીએથી આવી જાય ને કપડાં બપડા બદલાવ નાખ્યા છે ને હવે ભાઈ અત્યારે વાગી રહ્યા છે 4, 4:30, નહીં 5 વાગવા આવ્યા છે આમ તો. તો અત્યારે હું દિવ્ય જાય છે તપોવન ટેકરીએ, કેમ કે દાદાના દર્શન કરવા જાય છે, કેમ કે કેટલા દિવસથી ગયા નથી. તો ચાલો દર્શન કરતા આવીએ. તો ભાઈ અમારી સાથે થઈ ગયા છે દિવ્યેશભાઈ, જે અમારી જેમ જ આર્મી કટ કપાવી છે, પણ ટોપી હા હવે રેડી લાગે, હવે ટકો સિમ. તો ભાઈ અમે હવે અત્યારે જઈએ છીએ તપોવન ટેકરીએ દાદાના દર્શન કરવા. મિત્રો તપોવન ટેકરીએ પોગી ગયા છે અને આગળ તમને દર્શન કરાવું. તો ભાઈ તપસ્વી બાપુની મૂર્તિ છે, તો બધાએ દર્શન કરી લો. તો બધાએ હનુમાન દાદાના દર્શન કરી લેજો. ભાઈ આ છે હનુમાન દાદાની મોટી મૂર્તિ ને આ આરએસ પાણાનું છે, હનુમાન દાદાનું જ મંદિર છે હનુમાનજી અને અહીંયા વિષ્ણુ ભગવાનનું છે. તો બધા દર્શન કરી લેજો. મેં પણ દર્શન કરી લીધા છે. તો મિત્રો જો દર્શન કરી લીધા છે ને અહીંયા બાકડે બેઠવા આવી જશે. દિવસભાઈ અહીંયા બેઠો ને હું અહીંયા બેઠો.
હા, આ બાજુ છે થોડું ગાર્ડન રોકું ને આ મહાદેવનું મંદિર. તો ભાઈ જગ્યા એટલે એકદમ શાંત અને શાંત વાતાવરણ વાળી. અહીં તમે બેઠો એટલે તમને બહુ મજા આવે ને કાયદેસર જગ્યા છે. તો કાંઈ વાંધો નહીં, અમે ઘડીક રીલ શૂટ કરી, મહાદેવના દર્શન કર્યા. તો કાંઈ વાંધો નહીં, હવે અમે મહાદેવની રીલ ઉતારવાની છે તો એ રીલ શૂટ કરી નાખીએ, જે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી, યુટ્યુબમાં અપલોડ કરી, પણ શોર્ટ્સમાં તો જોતા હોજો. તો મિત્રો અમે દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ ઘરે, કેમ કે ઓલરેડી ટાઈમ થઈ ગયો ને આમે કાલ મહાશિવરાત્રિ છે, તો મહાશિવરાત્રિમાં Vlog બનાવશું તો એનો અલગ Vlog ઉતરશે. તો કાંઈ વાંધો નહીં, અમારા દિવ્યેશભાઈ જો અત્યારે ગાડી હકારે છે. ચાલો ઘેરે ભાગીએ. તો બધાને જય શ્રી રામ ને જય દ્વારકા. તો ભાઈ લોકો અત્યારે ઘરે આવી ગયા છે ને વ્લોગને અહીંયા કરી દઈએ સમાપ્ત. તો Vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye.